સરધારના વેપારીને ધમકી આપી છરીથી હુમલો કરવામાં આવ્યો હતો. ગઈકાલે ટાયર બદલવાની બાબતે વેપારી સાથે કાર ચાલકે માથાકૂટ કરી હતી. વેપારીને તમાચો મારી ધમકી આપતા કાર ચાલક સામે ગુનો નોંધાયો હતો. વેપારી પાછળ કાર ચાલક છરી લઈને દોડ્યો હતો. હુમલાના પ્રયાસની ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. આજે સ્વયંભૂ સરધાર ગામના વેપારીઓને સ્વેચ્છાએ બંધ પાડ્યું હતું. સરધાર બંધના કારણ અસામાજિક તત્વોની બેફામ દાદાગીરી છે. અસામાજિક તત્વોના ત્રાસના કારણે લોકો પંચાયત ભેગા થયા હતા. આટકોટના નામચીન સિકંદર જુમાભાઈ સંધી અને તેના પુત્ર દ્વારા હિચકાર હુમલો કરવામાં આવ્યો હતો. પોલીસે આરોપીને પકડી સરઘસ કાઢવા વેપારીની માંગ છે.
ચેતનભાઈ પાણ, તાલુકા પંચાયત RAJKOT સદસ્ય. મારું ગામ સરધાર છે. RAJKOT તાલુકાના સરધાર ગામે ગત તારીખ 26ના રોજ આટકોટના સિકંદર સંધિ કરીને એમની સાથે બીજા અન્ય બે લોકો હતા. એમના દ્વારા સરધારમાં માટેલ ટાયર નામની દુકાને ટાયર બાકી રાખવા માટે, ટાયર નખાવવા માટે ગયા અને ટાયરના પૈસા કે બાકી, એટલે દુકાનદારે એવું કીધું કે હું બાકીમાં વેપાર કરતો નથી. તો એનો ખાર રાખી અને એ ત્રણેય જણાએ એમની માથે હુમલો કરેલ છે, છરી વડે હુમલો કરેલ છે. જે તે વખતે અમે પોલીસને જાણ કરી અને એફઆઈઆર પણ નોંધાવેલ છે. ગામ લોકોની આજે જન આક્રોશ સભા ગ્રામ પંચાયત સરધારની કચેરી ખાતે રાખેલ હતી. એમાં ગ્રામજનો, સર્વે સમાજના લોકો દ્વારા એવું જણાવેલ કે ભાઈ, આવનારા દિવસોમાં કોઈ લુખ્ખા તત્વો આવા કોઈ કાર્યવાહી ન કરે અને કોઈ કાર્ય ન કરે એના અનુસંધાને પોલીસ આકરામાં આકરા પગલાં લે અને જે આ વ્યક્તિએ કૃત્ય કરેલ છે એમને પણ સજા મળે.